એકવારનો પ્રસંગ, નંદ બાબાએ કહેવાય છે બધા ગોવાળિયા ગોપીઓને બોલાવ્યા છે. હે ગોવાળિયાઓ, ઘણા સમયથી મને મનમાં સતત એમ થાય કે જ્યારથી મારા ઘેર દીકરાનો જન્મ થયો ને ત્યારથી આ વ્રજમાં કાંઈક ને કાંઈક ઉત્પાત થાય છે. જ્યારથી આપણે મારે ત્યાં દીકરાનો જન્મ થયો, ઓલી રાક્ષસી લઈને ભાગી ગઈ હતી, પેલો સાધુઓ ઘોરી આવ્યો હતો, વાવાઝોડું આવ્યું, પેલું ગાડું હવામાં ઉછળીને પડ્યું, અનેક પ્રકારના ઉત્પાત થાય છે. આજ વગર કારણે ન વાવાઝોડું ન પવન, અને આ બે ઝાડવા નીચે પડ્યા. મને લાગે છે આ ભૂમિ હવે સારી નથી રહી, આ ભૂમિ છોડી આપણે બીજે ક્યાંક જવું જોઈએ. ગોવાળિયા કે નંદ બાબા, આટલી બધી ગાયો આપણે ક્યાં જાશું? નંદ બાબા કે હે ગોવાળો, અહીંથી થોડે દૂર યમુનાના સામા કિનારે એક સુંદર વન છે, નામ છે એનું વૃંદાવન. વૃંદાવન નામનું એક વન છે, પાસે યમુના છે, એટલે આપણી ગાયોને પાણીની તકલીફ નહીં રહે. વૃંદાવનમાં રહેવાની બહુ સારું વ્યવસ્થા છે અને નજીકમાં ગોવર્ધન નામનો એક પર્વત છે, જ્યાં બહુ બધું ઘાસ થાય છે. એટલે આપણી ગાયોને ઘાસ ચરવાની, પાણીની કે આપણને રહેવાની કોઈ તકલીફ નહીં પડે. આવો આપણે બધા આ ગોકુળ મૂકી અને વૃંદાવન નીકળી જાય. આમ જ્યાં વાત કરી છે, ગોવાળિયાઓ કહે મહારાજ સાધુ સાધુ સાધ્વતીવાદીના બરાબર છે, સાચી વાત છે, આપણે આ છોડી દેવું જોઈએ. એમ કહી ગોવાળિયાઓએ ગોપીઓએ પોતાનો જે કાંઈ સરસામાન હતો ઘરવખરી એ બધી ગાડામાં ભરી છે અને ગાડામાં ભરી અને બધા સાથે મળી શ્રીધામ વૃંદાવન જવા નીકળ્યા છે. જેવા વૃંદાવનની અંદર પ્રવેશ કર્યો, ભગવાન કૃષ્ણ અને બલરામજી કહેવાય પાંચેક વર્ષના છે. ભગવાન કૃષ્ણ અને બલરામજીએ વૃંદાવન જોતા મન પ્રસન્ન થયા છે. બહુ બધું ઘાસ જોયું ને એટલે બંને ભાઈ ભગવાન વિચાર કરે કે આટલું બધું ઘાસ, અમારી ગાયો ઘાસ ખાશે, બહુ બધું દૂધ આપશે, ગાયો પ્રસન્ન થશે. જો જેનો જેવો ધંધો હોય ને એવો એને વિચાર આવે. જેનો જેવો ધંધો હોય ને એને એવો વિચાર આવે. આપણે મકાન બનાવતા હોય, બહુ સારું મકાન હોય, ત્યાંથી મિસ્ત્રી નીકળે ને એ દરવાજા સામું જ જોવે. કડીઓ નીકળે ને કડીઓ એ ઈંટું તરાહી છે, સીધી છે, પ્લાસ્ટર સારું છે નથી, એ જ જોવે. લાદી વાળો લાદીનું કામ જોવે. જેનો જેવો ધંધો હોય ને, આપણે આમ મોટો શેડ બનાવતા હોય, આમ નવો નક્કોર પતરા લાવ્યા હોય, લોખંડ લાવ્યા હોય, પણ ભંગારનો વેપારી ભંગારી નીકળે ને તો એ એમ જ કે આ ભંગારમાં દીધો હોય એટલાનો ભાવ આવે.
જેનો જેવો ધંધો ને એને એવું જ દેખાય. ભગવાન કૃષ્ણ ગાયો માટે આવ્યા છે, ગૌચારણ માટે આવ્યા છે, એટલે ઘાસ જોઈ ભગવાન પ્રસન્ન થયા છે. આ જગતની અંદર જીવતું જાગતું કોઈ ધામ હોય ને તો એ છે વૃંદાવન. વૃંદાવન સાક્ષાત ભગવાનનું પરમ ધામ છે. અને આજ પણ વૃંદાવનમાં તમે જાઓ તો નિધિવનની અંદર આજ પણ ભગવાન રાસ કરે છે. ભગવાનના ગયા પાંચ હજાર વર્ષ વીત્યા, તેમ છતાં આજ પણ નિત્ય વૃંદાવનની અંદર ભગવાન રાસ કરે. વૃંદાવન એ ભગવાનનું નિત્ય ધામ છે.